વલસાડના ધરમપુર નગરપાલિકા વિસ્તારના ઓઝરપાડા ફળિયા ખાતેનું લોકોની આરોગ્ય સેવા અર્થે બનેલું સરકારી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું મકાન અતિ જર્જરિત થતા નજીકની આંગણવાડીમાં આરોગ્ય સેવા આપવામાં આવી રહી છે છેલ્લા અઢી વર્ષ ઉપરાંતથી એક જ મકાનમાં આંગણવાડી અને પીએચસી સાથે ચાલતા હોય ત્યારે બાળકોના આરોગ્ય ઉપર પણ અસર પડે અને આરોગ્ય કર્મીઓ તેમજ આંગણવાડી વર્કરે પણ અગવડતાનો સામનો કરવો પડે એ સ્વાભાવિક છે નવા મકાન માટે અવારનવાર જવાબદાર અધિકારીઓને રજૂઆતો થઈ ચૂકી છે પરંતુ આરોગ્યની અતિ આવશ્યક સેવાના કેન્દ્ર એવા મકાનની માંગ હજુ સુધી સંતોષાઈ નથી જેને લઈ પીએચસી નો લાભ લેતા સ્થાનિક તેમજ આસપાસના લોકોમાં નારાજગી ફેલાય છે અહીંયા આંગણવાડીમાં બેસવું પડે હા સામે મકાન છે તો બંધ છે કે જરજીત તૂટી પડે એવું કંઈ લાગે છે બરાબર તો

મપુર નગરપાલિકાના વોર્ડ નંબર પાંચના પતિનિધિ તરીકે હું સમીપ્રાંત જે ઓજરપાડા ખાતે આરોગ્ય કેન્દ્ર સિદુંબરનો એક વિભાગ છે જે ઓજરપાડામાં ખૂબ જૂનું અને જર્જરિત મકાન છે જે ઘણા વખતથી અહીંના લોકોની પણ માગણી હતી અને અમારો પણ એક નિવેદન છે અને ખાસ સરકાર સીમા તે વિભાગને જણાવવાનું કે આ બાબતે ઘટતી પ્રક્રિયા પૂર્ણ કરી અહીં નવું મકાન સારી રીતે બની જાય તો અહીંના લોકોને પણ સારી સુવિધા મળે અને સ્ટાફવાળાએ પણ જે અવરનવર આ વોર્ડમાં આંગણવાડીઓ બેસીને જે ટ્રીટમેન્ટ આપવી પડે એના બદલે આ મકાન સારી રીતે બને તો લોકોને સારી સુવિધા અહીંયા મળી રહે તમે પણ રજૂઆત કરજો પ્રમુખને તમારા ધરમપુર નગરપાલિકા પ્રમુખ શું અમે સંકલન સમિતિમાં આ બાબતની રજૂઆત કરાવીશું અને બેને કીધું તેમ કે એ રજૂઆત થઈ ગઈ છે અને કાગળિયા થઈ ગયા છે તે બાબતે અઘાડી પ્રક્રિયા શું કરવાની એ પૂરતા કરીને વહેલી તકે મકાનનું કાર્ય સારું થાય તે બાબતનો પ્રયત્ન કરીશું ના વોર્ડમાં બધાને સુવિધા મળી રહ્યા મકાન બની જાય અને આ લોકોને પણ આંગણવાડીમાં બેસવાની તકલીફ પડે બરાબર એટલે દર્દીઓ પણ આવે છોકરાઓ પણ આવે એટલે આંગણવાડીની જગ્યા પણ ખૂબ નાની અને સવારે હોય તો આંગણવાડી છોકરાઓ પણ સાથે બધું મિક્સ થઈ જાય અને બદલે એક નવું મકાન બની જાય તાખા વિસ્તારનો કારણ કે એરિયા બહુ મોટો છે ખજરપાડા નગારિયા આ બાજના પેલી બાજુ તમે વાડીલા લોતા પેલી બાજુના દશેરા પાર્ટીનો ભાગ બી ગણે એરિયા ઘણો બધો મોટો છે તો ઘણા લોકોને સુવિધા બાબતે મળી શકે છે Bureau report. The News. Valsad.